આ છે અમદાવાદના સરખેજમાં આવેલું ભારતી આશ્રમ, જે શ્રાવણમાં બન્યું છે શિવ ભક્તોની આસ્થાનું સરનામું. કારણ છે અહીં સ્થાપિત અવંતિકેશ્વર મહાદેવ સંતો સમાજને સદમાર્ગ બતાવે છે. આ આશ્રમ પણ સનાતની સંસ્કૃતિના પ્રચારનું માધ્યમ છે. લોકોને ધર્મનો રસ્તો બતાવવા માટે એક સંતનો પ્રયાસ આ આશ્રમ અને મંદિરના રૂપમાં સાકાર થયો છે, જ્યાં શિવજીનું સાનિધ્ય મળે છે, સાથે સંતની વાણીથી માર્ગદર્શન મળે છે.
જો સરખેજ સ્થિત ભારતી આશ્રમમાં અવંતિકેશ્વર મહાદેવની સ્થાપના અમારા મહામંડલેશ્વર ભારતી બાપુના હસ્તે સ્થાપિત થયેલા છે અને 1976માં અવંતિકા ભારતી બાપુ આ આશ્રમનો પાયો નાખ્યો અને એમની સ્મૃતિમાં અવંતિકેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે.
સંતનું બહુ મહિમા છે. એ અમને આગળ જે રીતે શીખવાડે એ પ્રમાણે અમે પણ અમારા બાળકોને એ સંસ્કાર આપી શકીએ છીએ, પૂજા અર્ચના બી કરી શકીએ છીએ અને ક્યારેય રોકટોક ક્યાંય થતી નથી અમને.
સ્વાભાવિક છે કે શિવોપાસના તો દરેક શિવ મંદિરની પરંપરા છે, એટલે શ્રાવણમાં અનેકાનેક આયોજન થવાના જ. પણ અહીં વિશેષ વાત એ છે કે શ્રાવણમાં વિવિધ પૂજા, યજ્ઞ, હવન આદિની સાથે સાથે જીવનસારનો પ્રચાર કરવા કથા સપ્તાહ પણ યોજાય છે.
અહીંયા અમે દર વર્ષે શ્રાવણ મહિનાની અંદર સરસ મજાની ભાગવત સપ્તાહ થાય છે, શિવ કથા થાય છે અને વર્ષોથી અહીંયા શ્રાવણ માસની અંદર ખૂબ જ સારી રીતે ઉત્સવ ઉજવાય છે અને દરરોજ સાયં આરતી થાય છે, સવારે આરતી થાય છે અને ભક્તો બધા દરરોજ સવારે દર્શન કરવા આવે છે, ભગવાનને જળ ચડાવે છે અને પાવન થાય છે.
જેવો શ્રાવણ મહિનો પૂરો થાય એટલે તરત અમારે જે અવંતિકેશ્વર મહાદેવની જેના નામ ઉપરથી સ્થાપના થઈ છે એમની સ્મૃતિમાં અને અવંતિકા ભારતી બાપુની 50મી નિર્વાણ તિથિ આવે છે, એ દિવસે 21 કુંડી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ અને બપોરે વિશાળ સંત ભંડારાનું આયોજન અને સાંજે ભવ્ય સંતવાણીનું આયોજન છે.
સંતોનો સમાગમ હોય એટલે સેવાની સરવાણી પણ વહે. ભારતી આશ્રમ અને અવંતિકેશ્વર મહાદેવનું આસ્થાન પણ તેના સદકાર્યો માટે ખ્યાતનામ છે. મંદિરમાં નિત્યક્રમના પૂજા અનુષ્ઠાનની સાથોસાથ સેવા કાર્યોની વહેતી ગંગા સમાજને પણ પ્રેરણા આપે છે આધ્યાત્મિકતા તરફ જવાની.
આશ્રમમાં વૃદ્ધાશ્રમ ચાલે છે અને આમ જુઓ તો મિડલ ક્લાસના બાળકો અહીં છાત્રાવાસ છે, તો એ બધા કોલેજિયન યુવાનો એ છાત્રાલયમાં રહે છે અને ગૌશાળા ચાલે છે, જલમનારાયણ આશ્રમમાં છે. તો આશ્રમની આ ત્રણ એ ચેરિટી એક્ટિવિટીઝ ચાલે છે. એમાં રોજના પરમાત્માની નજીક કઈ રીતે જઈ શકાય એવા અલગ અલગ માધ્યમો દ્વારા, અલગ અલગ અનુષ્ઠાન દ્વારા નિત્યક્રમો ચાલતા રહે છે.
શ્રાવણમાં શિવોપાસના માટે અવંતિકેશ્વર મહાદેવની શરણમાં આવનારા ભક્તોનો વિશ્વાસ છે કે અહીં આવવાથી તેમના દુઃખ દર્દ દૂર થાય છે, મનની શાંતિ મળે છે, સેવાકીય પ્રવૃત્તિઓ તરફ મન પ્રેરાય છે અને નિસ્વાર્થ સેવાથી જ તો પ્રભુ ખુશ થાય છે ને. કેમેરા પર્સન વિજયકુમાર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.